હું મુકેશભાઈ કેવો લાઇટ વાળા વિશે?
લાઈટ વિશે કાંઈ કેવું નથી, લાઈટ આવતી જ નથી અત્યારે, શું કરવું છે?
પણ અડધી કલાક આપ દે તો આપણે ટાંકા ભરી લઈએ, બોલો.
અડધી કલાક બે તો થાય ને, અડધી કલાક જ નથી દેતા.
ઓલા ભાઈ જે દિનેશભાઈ સારું કામ કર્યું, જુઓ.
ઘેરેથી ટાંકો ભરીને આવ્યા ને એ બહુ સારું છે. તે દવા
આમ થાય આટા મારવાનું મન થાય, પણ આમ જોતે એમ થાય હજી દવા છાંટી નહીં રહી કયો.
દવા તો પાણી આવી જાય, દવા આવી જાય, ક્યાં જાય?
એટલે તો વાંધો છે આ. બીજું તો શું કરીએ આપણે, આ વીડિયા ઉતારીને બીજા જોવે એ તો કરી.
હા, એ કરો શું થાય?
આ કાંજી પણ એમ છે, રોપની ઘોડે ઉજરી હો. જો ભાઈ કાંજી.
સાંજે મકાઈ.
અમારા મામાની કાંજી છે, આજે કાયમી વીડિયામાં આવે ને.
તો મામાને ફેમસ કરી દે એવું લાગે.
મામાનો દીકરો સર્વમ છે ને, એ કાયમ રોવે ને કાયમ રોવે.
કાયમ રહે.
મેં કીધું મામા એમ તારે તેડી આવો હાટે, પણ વીડિયા બંધ નહીં થાય.
તો મામા નહીં રહે.
હા, મામા કીધું એમ તો એવું અફસોસ નથી, તે મને એમ થયું કે મામાએ સપોર્ટ દીધો.
આ મામાનું ડુંગળી કેમ પણ?
આ મંગળુ મામાની છે ને.
હા.
ડુંગળી તો અત્યારે સારી છે, પણ ઉતારવા વાડીમાં નથી બેસતો એમ કે.
એ સાચી વાત.
તો આ દિનેશભાઈ સારો લાભ કર્યો કે વાડીમાં.
સાસ, હા.
હા,
સાસ સારો કર્યો એ.
સાસ તો કર્યો છે, મને દાંત આવે છે દિનેશભાઈના. ઓલો સોડા પીવો અહીંયા ઊભો ઊભો, અને ઓલા હેલ મામા છે ટોપી વાળા, લીલો છે.
એ મારી મામા છે.
છે લીલો. મુકાશ તે 400 રૂપિયા દાડી કરી, એમાં તો આ કોટામાં છે ને.
મારી વાહે પૂછી કામ.
હે,
મારી વાહે 400 રૂપિયા નહીં રહેવાય.
રેવા દે ભલે, ન રેવા દે કઈ નહીં ભલે. ઓલો સાગર કેમ અહીંયા આવી ગયો?
ખાતર ના પાય કાકા.
અમારા જસુભાઈ કાંઈક કહટિયો છે, પૂછવું આપણે.
બે શબ્દો બોલાય નથી.
અરે ભાઈ, તમને કહટિયો શું છે?
કહટિયો શું નીકળે આમાં? આમાં તમે બે કર્યા.
હમણાં કે જોવા ભાઈ, આને એક જ કહટિયો બોલો હું.
મારતા નહીં જસુભાઈ.
કહટિયા હું આ લાઈટ
અહીં કોઈ આવો રિઝલ્ટ આવે.
જો સીધી ઓલી
નથી આવતી, કહટિયા જ હોય ને.
જો હરીભાઈ જા.
હરી ફરી ન્યા કેમ બોલ, એને બેને સારું પડે.
હા,
હું તમે ક્યાં ગયા હતા?
મોટર ફેરવા ગયા છે મોટર.
લાઈટ આવે નહીં, શું કરવું ભાઈ, કઠણાઈ અમારી.
તો હું ઠેક 5 વાગે ઊભો.
અમારી કઠણાઈ છે ને, દવા છાંટવી છે.
કોણ બાબુ છે ને
આ ઘેરથી ટાંકો ભરીને આવ્યા.
એમ હોય ને, એમ તો હતી, આવી જ નથી ફૂલ.
ભાઈ ને તરત ઝટકો તરત માર્યો છે અંદર. હા, લગભગ જઈને વહી ગયો, પછી આવી જ નહીં.
ત્યાં ઝટકો મરી.
કાંઈ વાંધો નહીં, આ ફરિયાદમાં
ઝટકો તરત જ વહી ગયા એમ.
ફરિયાદ.
આ ફરિયાદ કરો જીઈબી વાળાને કરવી હોય તો.
સાંભળે.
વીડિયો નહીં ઉતારે.
હું ભાઈ કેવું બોલો.
કાંઈ નથી કેવું. લાઇટ વાળા નક્કી જધોમાં આવે અમને.
એ તો
જધવાનું બંધ રાખો એમ કે.
જે કેવું એ કયો લાઈટ વાળા હોય તમ તારે.
લાઇટ ગાડી ન દેવાય લાઇટ વાળાને.
ન દેવાય તો
લાઈટ વાળા છે એ ભગવાન છે.
આપણે એના સેલા છીએ.
આપણે એના ચેલા છે.
એ વાત તો 100% હો ભાઈ.
હા, પગ્ગા આવે છે એમ કે લાઇટ વાળાને લાઇટ આપો.
હા, જગ્ગુ આવ્યો જો.
અહીંયા જ લાગે.
હા.
જો કાળો પેન્ટ ને કાળો કોટ.
કઈ વિડીયો કઈ બોલ્યા નહીં તે દી.
ભૂખરું પેન્ટ થઈ હે. હું બોલે, આંખમાં પેટ્રોલ ગયું હતું તે દી વિડીયો બહુ આવ્યો.
લે.
આજ આંખી તો ચમક મારે છે, ખોટું ક્યાં કેવું મારે.
ચમક તો હવે અમને ખબર છે, પાવડો પટાડી.
પછાડી પછાડી દવા સાટી સાટી કેટલી ચમક મારે.
મારા હાથ રહી ગયા ઉતારીને, તમે ઉતારજો ઘડી.
હવે એ આપણને એવો કઈ શોખ છે નહીં બ્લોગર નો, એટલે જરાક તમે જરાક તકલીફ આપો, બીજું હું.
તમને મન છે આમાં હકાડો.
ઓલા પેલે પૂરી થઈ ગયું.
જસુ.
જુઓ, એક, બે, ત્રણ, ચાર, આ પાંચમું આવી અહીંયા. 1800 જણા ભેગા થઈ અહીંયા. કેટલા? 1800. ધંધાની ઉપાધિ તો એક જ.
એ પછી આવે છે.
ક્યાં છે?
હા, જો આયલા.
એ તો એનો ધંધો કરી ખાય, પણ આપણો ધંધો અત્યારે કોણ કરશે? હા, તો અહીંયા આવી તો રાખો, અહીંયા રિઝલ્ટ આવે. હમ તડકાનું રિઝલ્ટ ન આવે. નથી રાખવું મારે, ત્યાં જ રાખવું છે.
5 વાગ્યાનો ભાવ ને.
આમાં કે હું તારી લઈને 45 પગ ઠોકતો ટ્રેક્ટર. હવે બોલો, હવે બોલો. સપોર્ટ દેખ ન દે આપણે, તમે જોઈએ રાખજો. ને મામા તો પાવડો ખંભે નાખી આગળ ગયા છે. આપણે ખાલી મામાનો ચહેરો બતાવીને તેને આવી જાય માનસી જો જાય. 4 વીઘાની જાહેર પાઈ આદમીન પર ફાંગે હો, લાહન લાહન હાલે હો ભાઈ. ધરતી શું છે પણ ચાર નાકા વેળા ભાઈ હોત તો 30 વીઘા ઘેરે આપી દીધું, પણ અમારે જેટલું નથી કર્યું તો તમે કર્યું પેલા, પણ એ રીતે કર્યું. વાહ, અત્યારે કરીએ એટલે અમારા પ્રમાણમાં લાટ કહેવાય કે તે તમારે સા પાતા સા પીવા જાતા એ પોરો નહીં.
આમાં કે મારે ઓલી વાડી વાટો મારો દવા હું જાતા હે ત્યાં. જગુ મેં એક ફોટો પાડવાનો જો આપણે કાલની સ્ટોરીનો. ઓય મા બાપા, આમાં કે મિત્ર હું આગળ મને તો દાંત આવે મનમાં હમણો. હા મારે પાડવો ને હરખથી. સોની ખમીસમાં નથી એકી નથી મારામાં. એ તો ફોટા છે, મારે આ નથી ને. હા એમાં કોઈ ખાતર પાડી ગયું રાતે રીંગણાનું અત્યારે ગોતતા હોય તો.
પાડીને જતા એમ આ કઈ ખાધા છે આપણે કેવું કેસ કરે મારા રીંગણા હું ઉતારી ગયો. તમે મારે કર્યો.
મામાને વાડીએ તો નીકળવું છે. મામા ઉતાવળા થાય છે આમ પગે જ જોવો તેમાં લાગે થનગટે પગ. કોમેન્ટ કરો પગ જોઈને.
હવે તારી કોમેન્ટ મારે શું કરવી?
નથી જોતી ન કરતા ભાઈ, કરીને તો આ વિડીયો હું યુટ્યુબમાં ડિલીટ મારી. રેડી તો કોમેન્ટ આવશે તો તમારી વિશે જગુભાઈ રેડી માણસ એવી કોમેન્ટ આવશે તો એ મારી દે. દિનેશભાઈ એ વાત પકડી અહીંયા.
હા તો બેન
આ રીંગણા પોટલી અરે હેઠી હા આખા રીંગણાનું શાક તે વિડીયો ફેમસ છે ને એમ તે આજ વિડીયો ફેમસ કરી ગયો રીંગણાનું શાક બાટી બોલાવી દઈ. આમ દિનેશભાઈ રાગા ભાઈ ત્યાંથી ટક્કર લઈ ગયા કે મામાને શું લીધા ઝપટમાં. તડકો છે એટલે નહીં બતાય, બાકી ઊભા છે અહીંયા પાવડા હાથો લઈને. હે બોલતા બોલતા વાત કેમ કપાઈ ગઈ? હા જગુ મામા હાલો ને જાવ જ, હું તમને નહીં ઉતારો, હું ખાલી એમ જ બોલું હાલો ને જગુ મામા એમ ખાલી
હવે બેન કે મારે ઓલી વાડીએ જવું છે, મારે વાડીએ જવું છે એમ તને કીધું.
માવો ખવડાવો છો.
બંધ કરી.
જો દિનેશભાઈ ભાઈ જ્યાં નાકું તૂટ્યું, ઓહો હાથ વગા નહીં રે, પાળા નહીં રે. જો પાળો એક તૂટે ને બીજો હાથે. ડુંગળી એટલે કઈ ઘટે નહીં કે એને થોડી બગાડા તો રાત આમ પાવડા બસ 40 એમાં ઓડવાની. જોવા ગુણિયું ફેર્યું.
રોઢાના સીણા છે મામા, આમાં કેમ લાગે નાકું વાળું એમ થી હું ઝૂમ થઈ ગયું. આમ આમ કરો મામા કે હા, આમ કીધું ખાલી, હું સમજી ગયો. એટલે એ મામા શરમાવશે થોડાક બસ.